હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો. અને અમે કામે જવા માટે નીકળી ગયા છીએ અને અમારી વાડીએ નીંદવા જવાનું છે. અને આ જુઓ, આજે તો બહુ ઠાર આવ્યો નહીં, શું કહેવાય, ઠાર કહેવાય, ઝાખર કહેવાય, કેટલો બધો આવ્યો છે આજે.
ઠાર વધારે છે, સાકર.
દેખાતો પણ રસ્તો તો અહીં છે, પણ આજે તો દેખાતો પણ નહીં. રસ્તે સાધન જાય કે માણસો જાય કંઈ ખબર નહીં પડતી. અને અમે પણ ઠંડીમાં હવે નીકળી ગયા છીએ જવા માટે. તો જઈએ, થોડુંક નીંદવાનું છે તે નીંદીએ. અને આજે બતાડીશું અમારું જીરું કેવું છે એમ, તો અહીંયા જઈને જોઈએ. સૂર્યદેવ પણ ઝાંખા ઝાંખા દેખાય છે અને સંજુ પણ ઝાંખો ઝાંખો દેખાય છે. હવે રસ્તો દેખાય છે. તો આવી ગયા છીએ અમે વાડીએ અને જો અમારું જીરું, અને સંજુ આ બાજુ નીંદે છે, તે પેલી બાજુ દેખાતો પણ નહીં હોય. અને જીરું તમને બતાડું કે કેવું અમારું જીરું બગડી ગયું છે, એકદમ આછેતરું થઈ ગયું છે ને. તો જો કેવું થઈ ગયું છે જીરું, આ બધું બગડી ગયું છે અમારું જીરું. આ મોટું જ નહીં થયું, બધું એક બરી ગયું છે. અને બીજું આમ જો આ બરી ગયું, આ જીરું બરી ગયું, આવી રીત થઈ ગયું છે, બધું બગડી ગયું છે અને બેસી ગયું છે. જો કેરો કેવો દેખાય છે, એકદમ આછો આછો. આ જીરું હવે બધા એવું કહે છે કે મોટું નહીં થાય, હવે આટલું આટલું જ રહેશે અને આ ફૂલ આવે છે તો આટલું આટલું જ જીરું થશે. બાકી એમ મોટું અને મસ્ત જીરું હોય તો કંઈક થતું, પણ જીરું બગડી ગયું છે. અને પેલી બાજુ વેલડીમાં દવા મૂકી હતી ને એક દિવસ, એ પણ થોડીક પીરી જેવી પડી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આવું થઈ ગયું અમારું જીરું, તો કંઈ સારું થયું નહીં. સારું થશે એવું લાગતું હતું પણ કંઈ સારું નહીં થયું, બધું બગડી જ ગયું છે જીરું. તો આમ આ દેખાય છે ને થોડુંક, આટલો આખો પટ્ટો એવું થઈ ગયું છે જીરું વચ્ચેનો. અને પેલી બાજુ થોડુંક સારું છે, લીલું લીલું દેખાય ને એટલું થોડુંક સારું છે. અને અહીં થોડા ગરકા ગરકા સારા છે.
જીરું તો આવું થોડુંક હોય લીલું ને આવું તો જ સારું કે આનાથી પણ થોડુંક આવા છોડવા હોવા જોઈએ મોટા મોટા, અને તો જીરું સારું થાય એવું કહે છે બધાને. આ બાજુ તો દેખો આવું થઈ ગયું, પછી જીરું શું થાય? મહેનત બહુ કરી પણ શું કરવાનું, થયું નહીં. આ બધું જીરું બેહી ગયું છે, આખો કેરો બેહી ગયું છે જીરું, આખો પટ્ટો જેવો છે આ જીરાનો બધો બેહી ગયો. આ આવી ગઈ વેલડી, દવા મૂકી હતી ને તો આવી થઈ ગઈ છે, પણ એકદમની ગઈ નહીં, બીજી આવી છે અને બીજી આવી સુખાઈ ગઈ ને આવી પીરી પડી ગઈ ને એવો કેરો છે. આ વેલડી છે બધી પીરી પડી ગઈ છે, થોડો ફરક પડ્યો છે. તો જો આ બધી અડધી સુખાઈ ગઈ છે, જે વધારે દવા મૂકી છે ને ત્યાં સુખાઈ ગઈ છે. અને આમાં જીરું આવું જ છે, કંઈ સારું નહીં, આખા ખેતરમાં બગડી ગયું છે જીરું. પેલી બાજુ ખૂણો છે ને એટલો જ ખાલી સારો છે. તો સંજુ નીંદતો નીંદતો એ તઈ સુધી પહોંચી ગયો છે અને પછી કદાચ મારા પર ગુસ્સે થઈ જશે અને હું હવે થોડુંક એને નીંદવા લાગુ. અને જો આ બાજુ આ પહેલો કેરો લઈને જાય છે અને આ બાજુ બીજા ત્રણ છે, એટલે ચાર કેરા અમારે નીંદવાના છે આજે. અને પેલી બાજુ થોડોક ફરી લેશું, કંઈક ખડ હોય તો નીંદી લેશું. તો આટલું અમારે નીંદવાનું છે. અને આજે થઈને 15 દિવસ અમારે થયા. પેલી બાજુ બધું ઠેઠ સુધી અમે નીંદીને આવ્યા અને આ બાજુ 15 દિવસ થયા. અને પહેલી વાર પણ 10એક દિવસ થયા એટલું અમે નીંદ્યું હતું. અને હવે ખબર નહીં કે જીરું સારું થાય તો સારું કહેવાય, બાકી તો અમારે પણ થોડીક નુકસાની થઈ જશે. દેખો સંજય એકલો એકલો ખાવા બેસી ગયો છે. વાલોરની શાક ને રોટલી ખાવા બેસી ગયો છે. આજે છાશ લેવા નતો જો એટલે. અને દવા પંપ છે, દવા છાંટતો હતો ને એટલે બહુ ભૂખ લાગી એવું લાગે નહીં.
ભૂખ તો લાગે ને, ટાઈમ થાય તો ભૂખ લાગે ને. મારી બનાવેલી સાયકલ મને મસ્ત લાગે.
સારું ચાલ, બહુ તારીફ નહીં કરીશ તારી, હેંડ ખાઈ લે. ચાલો હું પણ ખાઈ લઉં. અને હું મોબાઈલ દવાવાળો પકડ્યો તો ફરીથી પાછા હાથ ધોવા પડશે મારે, પાછા હાથ ધોઈ લઉં.
તો હેલો ફ્રેન્ડ્સ, હવે અમે જઈએ છીએ વાડીએ અને દેખો આ તો બોર રત ખાયા કરે છે. આવે ને એટલે બોર વીણવા માંડશે અને પછી જાય ને તોય પછી થોડી અહીંયા આવીએ ને બપોરે તોય વાડીમાં જાય.
ખાટા મીઠા બોર લાગે તો મજા આવે ખાવાની.
ખાટા મીઠા એટલે
ગરિયા નથી, મીઠા ખાટા.
એ વાત છે, પણ ઉપર છે બહુ બધા પાકેલા. અહીંયાથી તોડીને ખાઈ લેવાનું. દેખો કેટલા મસ્ત બોર, મસ્ત બોર. અને નીચે એટલા પડીને આ તો દેખ બધા પવન આવે એમ એમ નીચે પડી જાય, પાકા થઈ જાય બધા બોર જ. તો દેખો હાલ તો થઈ ગયો અને મારે બધું લઈને જવાનું હવે, ઠેલીને આ બધું દાંતેડા ને એવું બધું મૂકવાનું. ખરે તારે પંફોય લેવાનો હે ને? સારું, તો હવે હેંડો આપણે વાડીએ જતા રહીએ, હું બધું લઈ લઉં. તો ફ્રેન્ડ્સ, અમે છે ને આવ્યા હતા બહુ જ વહેલા, પણ બધું કામ કરતાં કરતાં બહુ મોડું થઈ ગયું. હવે નાહી ધોઈને અને સંજુ નાહી ધોઈને આરામ કરે છે અને હું પણ નાહી લીધું છે. તો જો મેં હમણાં બનાવું છું રીંગણને વટાણાનું શાક અને લસણ ડાયરેક્ટ આમાં જ વાટી દઉં અને મસ્ત ચૂલો પણ સળગે છે. અને દેખો હું એકલી જ બનાવું ને સંજુ કેવો આરામ કરે છે. સંજુ આરામ નહીં કરે છે,
થાકી જવાય આખો દિવસ કામ કરી કરીને.
કેવો આરામ કરે છે. મને કંઈ હેલ્પ પણ નહીં કરવા લાગતો. તો ચાલો હું ફટાફટ વળી જમવાનું બનાવી દઉં. તો શાક રેડી થઈ ગયું છે અને આ બાજુ રોટલો પણ બની ગયો છે. બસ બસ એટલું જ. તો સંજુ પણ ખાવા બીજો, મેં પણ હવે લઈ લીધું અને ગરમા ગરમ રોટલો સંજુ બાજરીનો. સંજુને ઊંઘ આવતી હતી, 9 વાગી જશે નહીં?
9 વાગી જાઉં આવે ને.
રાંધતા રાંધતા કેટલું મોડું થઈ ગયું, વહેલા આવ્યા તોય નહીં, બહુ મોડું થઈ ગયું વહેલા આવ્યા ને તોય. મને બહુ ભૂખ લાગી તો મેં તો ખાવા બહુ ભૂખ લાગી છે, તો હવે ખાઈ લઈએ. હાય ફ્રેન્ડ્સ, તો જો વાડીનું લોકેશન કંઈક આવું છે, આવું છે અમારા વાડીએ. અમારી ઝૂંપડી છે.
અને સંજુ ગયો છે દુકાને અને હું બનાવું છું જમવાનું. અને જો ધુમાડો પણ બહુ જ થાય છે એટલે તમને દેખાતું જ પણ હશે. હેલો ફ્રેન્ડ્સ, તો હવે હું જમવાનું બનાવું છું. આ મારું રસોડું છે અને અહીંયા જ ખાટલો છે સુવાનું. આટલી નાની અમથી મારી ઝૂંપડી છે, મસ્ત મજાની. તો જો કેવી છે મારી ઝૂંપડી. ઘર પણ હતું પણ થોડીક નાની અમથી ભૂલના લીધે થોડુંક દૂર રહેવું પડે છે ઘરથી. તો મારું પણ ઘર અને પરિવાર છે અને સંજુનું પણ ઘર અને પરિવાર છે. તો જો હવે અમે બે જ જણ રહીએ છીએ નાની અમથી ઝૂંપડીમાં. તો સંજુ ગયો છે દુકાને અને આવશે પછી કહીશું તમને. અમારો વિડીયો બહુ ચાલશે પછી. તો સંજુ આવશે પછી હું વિડીયોને એન્ડ કરી દઈશ. તો સંજુ દુકાનેથી આવી ગયો છે અને તો જો કેટલું બધું સામાન લઈને આવ્યો, આ છાશ લઈને આવ્યો, બહુ બધું લઈ આવ્યો, બહુ વજન લાગે છે. તો ચાલો હવે કાલ સાંજે બહુ મોડું થઈ ગયું હતું એટલે આજે હું એન્ડ કરું છું આ વિડીયોને. તો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ, શેર અને લાઈક જરૂરથી કરજો. તો આ વિડીયો અહીંયા સુધી જ, અને કમેન્ટ કરજો કે અમે કેવો વિડીયો ઉતારીએ. કંઈક તો બોલ. આ કંઈ બોલતો નહીં, બહુ શરમાય છે.
મને બોલતા નથી આવડતું એટલે નહીં બોલતો.
બધું આવડે છે મારે, અમે તો બહુ બોલે છે પણ આ તો ખાલી
વિડીયોમાં બોલવા શરમ લાગે.
કેમેરો ચાલુ હોય ને એટલે એને બોલવાનું બંધ થઈ જાય. આપણે કેમેરો બંધ થઈ જશે ને તો બહુ બોલશે. તો ચાલો અહીંયા સુધી હવે રાંધી બાંધી લઈએ. તો બાય બાય.